એ વનમાં જમનાજી ભરપૂર ગોકુળ વેલે રે હરિ આવજો. આ મનીષ પ્રેમ. એ અક્રૂર આવ્યા હરીને તેડવા. એ રથડા રોક્યા નંદજીને પાર ગોકુળ વેલે રે હરિ આવજો. એ માયાને બાદળયું માતા એ ગોકુળમાં હો, એ ગોકુળમાં કહું ક્યાં મોર મારવા આવો સુંદર વન શામળા. વાલા ખડવા તે દાનવ શામારે. એવા પાખડિયા પકરા રે હરજી ચારતા. પાખડિયા પકરા રે હરજી ચારતા.
બપોરનો સમય થઈ ગયો, એ ગાડું બકરા બધા બેહી ગયા. લાવ ઉપર કરી લઉં.
તમે વાયર પકડી રાખો.
વાયર પકડી રાખજો હવાર સુધી.
આમાં ટાટી હારી લાગે. ભલો વાગે, ભલો વાગે.
કદાચ ને તારી કામડી ના છડે તપાસ કર, તો ટાઢો ટુકડો વૈધો હોય તો મને આપો ભાઈ, ભૂખના લીધે આજે મારો જીવ જાય.
છે તો ખરો લે.
અરે ગવાર.
મહાત્મા.
આજે તારો ટાઢો ટુકડો ખાધો છે ગવાર, પણ ગવાર, આટલા તારા બકરા છે ગવાર, થોડું બકરાનું દૂધ મને બાળા ભાઈ.
મહાત્મા, બધા બકરા પાખડિયા છે અને પાખડિયા બકરા કોઈ દી દૂઝે નહીં. 100 મહિનાથી મેં દૂધ જોયું નથી.
અરે ગવાર, રાત ને દિવસ ભક્તિ કરસ, રાત ને દિવસ તું જેના નામ લેસ, કોની ભક્તિ કરસ ગવાર?
અરે મહાત્મા, કાળિયા ઠાકરની ભક્તિ કરું, સદા એમનું સ્મરણ કરું.
ગવાર, એ જે તારો કૃષ્ણ કન્યો કાળિયો ઠાકર મોહન મુરલીધર, એની ઉપર વિશ્વાસ રાખ ગવાર. આ સાધુડાના વેણ પર ભરોસો રાખી ગવાર, સમય વડલા નીચે ભોરે બકરી ઉભી, જેનો જમણો આચર દો, કદાચ તારો કાળિયો ઠાકર કરીને હોય હો ભાઈ.
સાધુના વેણ પર વિશ્વાસ રાખી, કાળિયા ઠાકરને ઉપર વિશ્વાસ રાખી, સામે પાખડી બકરી ઊભી છે, લાવ જઈને જમણો આસર દો. અરે હો પાખડિયા દુવાને હરજી હાલિયા. કે જવા લગ્યા વડવડાની માય, જવા લગ્યા વડલાની માયો. પાખડિયા દોવાને હરજી હાલિયા. કે દૂધડે છલકાય વારે, કે દૂધડે છલકાય દૂધ, દૂધડા રે દોઈને હરજી હા.
અરે મહાત્મા, અરે ગોવાળ, થોડું દૂધ તું પણ પી લે ભાઈ.
બાવા જતું પીવાય? બાને હાલતા થઈ ગયા, શું કરું?
અરે ગોવાળ, આજે તારા કાળિયા ઠાકર પર ભરોસો રાખી થોડું દૂધ પીતો ખરો ભાઈ.
કઈ વાંધો નહીં, બાપુ ઉપર ભરોસો રાખી પી લો.
અરે ગોવાળ.
બોલો ને મહાત્મા.
આજે તારો ટાઢો ટુકડો ખાધો.
ખાધો.
દૂધ પણ તે મને પાયું છે ગોવાળ.
દૂધ પણ પાયું.
તો ગોવાળ, હવે મને તરસ લાગી છે, થોડું ઘણું પાણી હોય તો મને પા ભાઈ.
મહાત્મા, એ હવારથી એક ભમલી ભરી લેવો તો આખો મધ્ય તડકો તપે, ભમલી હતી પણ ખાલી થઈ ગઈ. મારી પાસે પાણી ટીપું પણ નથી.
જૂઠું તો શા માટે બોલે છે ગોવાળ? એ જૂઠડા ના બોલો ગોવાળ, જૂઠડા ના બોલો. એ જૂઠડા ના બોલો ગોવાળ, જૂઠડા ના બોલો. એ સામે સરોવરમાં મને પાણી દેખાય ગોવાળ, જૂઠડા ના બોલો. સાધુડાના વેણ પર વિશ્વાસ રાખ. આજ કદાચ ને તારો કાળિયો ઠાકર કરે તો તારા પાખડિયા દૂધવા લાગ્યા ભાઈ. તો આજ કદાચ ને તારો કાળિયો ઠાકર કરે અને સામને સોનારિયા તળાવ ને પાણીથી છલોછલ ભરેલું દેખાય, તો તારા કનૈયા પર ભરોસો રાખ, આ સાધુના વેણ પર વિશ્વાસ રાખ ગોવાળ. અને જઈને કદાચ જો તળાવમાં નજર તો કર ભાઈ, અને કદાચ જો પાણી હોય તો થોડું મારી માટે ભરી લાવજે ભાઈ.
એમાં બાપુ હવારે બકરા લઈને નીકળતો, નકરી ઢોળ ઉડે હે, પાણી ક્યાં લેવા જવું અત્યારે?
આજ સાધુડાના વેણ પર વિશ્વાસ રાખી તો જા તો ખરો ભાઈ.
હાલ કરો બકરા તોડાવે, હાલકો તમે તોડાવો. એ વેરુમાં વીરડો ગાવે રે ભાટી, વેરુમાં વીરડો ગાવે રે, રેતીના રે રણમાં, અરે ઓ રેતી તેરા.
જો સાધુ મહાત્મા.
અરે ગવાડ, થોડું પાણી તમે પણ પી લે ભાઈ. તો ગવાડ, આજ મેં તારો ટાઢો ટુકડો ખાધો છે ભાઈ.
હા સાધુ મહાત્મા.
આજે ટાઢો ટુકડો ખાધો.
હા પ્રભુ.
આજે તારા બકરાના દૂધ પણ પીધા ભાઈ.
પીધા.
અને ગવાડ, આજે તે મને પાણી પણ પાયા ભાઈ, તો આજે તારા અમૃત સમાન પાણી પીધા છે ભાઈ. તો ગવાડ, હવે અહીંયા મારું કામ પૂરું થાય છે. જાઓ ગવાડ, જય સીતારામ.
એમ સીતારામ કરીને જવાય નહીં ને. આજ મારા 100 100 મહિનાના પાખડિયા બકરા દૂધતા નહોતા, દૂધવા લાગ્યા. એટલું જ નહીં મહાત્મા, પણ આટલામાં ક્યાંય પણ પાણીનો ટીપું નહોતું. હે ને વેરાને વગડે અંદર અમે સુમા નહીં રહ્યા. આપ કોણ છો? આપ કોઈ અવતારી પુરુષ છો પ્રભુ?
અરે ગવાડ, સાધુડાના કોઈ રૂપ ન હોય. આજે સાધુ તો ચલતા ભલા ગવાડ.
મહાત્મા, સાધુના વેશમાં કોઈ દિવ્ય શક્તિ છુપાયેલી હોય છે, માટે જે હોય મને તમારા સન્મુખ દર્શન આપો.
અરે ગવાડ, આજે કદાચ ને તારે મારા અસલ સ્વરૂપના દર્શન કરવા હોય ગવાડ, કે પલગડી પાછો ફરી આજે તારા કન્યાની ભક્તિ કર. થોડી જ વારની અંદર તને મારા અસલ સ્વરૂપના દર્શન કરાવું ગવાડ.
એ સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી લાખની રે અરજી રે કવન ધણી હાંભળજો ગુરુજી, ઓ ગુરુજી. એવા ઊંડા રે એ સાગરને હંસલા નીરા ઘણા ગુરુજી, ઓ ગુરુજી. કે નાવડી કેમ કરી જાય તલવાર બેડી, કે નાવડી કેમ કરી જાય તલવાર, યાદ મારી લાખની રે અરજી રે કમલ ધણી સાંભળજો ગુરુજી, ઓ ગુરુજી.
અરે ગવાડ, જોઈ લે મારો સ્વરૂપ, જોઈ લે ગવાડ.
અરે પ્રભુ, આજ તમને ઓળખી ન શક્યો મારા નાથ. આજે આટલો ગુનો રે કનૈયા માફ રે કરજો. એ હવે પછી નવ કરું આવી ભૂલ. આજ આટલો ગુનો રે ઠાકર માફ રે કરજો.
આજે ભક્તનો કોઈ ભૂલ ન હોય ગવાડ.
અરે મારા નાથ, આપ આમ કઈ તરફથી આવી રહ્યા છો અને કઈ તરફ જઈ રહ્યા છો પ્રભુ?
અરે જી, આજે દ્વારિકા છોડી અને પોકરણગઢ અજમલ ઘરે અવતાર લેવા માટે જાઉં છું.
અરે મારા નાથ, દ્વારકા નગરી છોડી ગઢ પોકરણમાં અવતાર લેવા જતા હોય તો વન વગર કઈ દર્શન દેવાનું કારણ?
અરે ભગત, કે આજ મારા કૃષ્ણ અવતારની બાનાની પત રાખવા આજ મેં તમને વનવગડે દર્શન દીધા છે ભાટી.
અરે પ્રભુ, આપે મને દર્શન આપ્યા હોય ને મારા નાથ, સદાય તમારે શરણોમાં રાખજો.
અરજી ભગત, તમારે આજ તમારે જે જોઈ માંગો ભગત.
હા પ્રભુ, આજે તમે માગવાની વાત કરતો ને મારા નાથ, તો મને તમારો જમણા હાથે સન્મુખ વચન આપો કે જ્યારે તમારો જન્મ થાય ત્યારે પેલી આરતી મારા હાથે ઉતરે એવું સત્ય વચન આપો.
અરજી ભગત, આજ તમને સન્મુખ વચન આપો કે જ્યારે પણ ગઢ પોકરણની અંદર 5 વર્ષનું નાનું બાળક બની અવતાર ધારણ કરું, અવતાર ધારણ કરીને પેલી આરતી તમારા હાથથી ઉતરે. એટલું જ નહીં, આજ મારી 54 વર્ષની જીવનની લીલા પૂર્ણ કરું ત્યારે મારી સમાધિની છેલ્લી આરતી પણ તમારા હાથથી ઉતરે. જ્યાં પણ રામદેવની સુબી હોય તમારે પણ સુબી હોય, તમારી સુબી પર રામદેવની પૂજા અધૂરી ગણાય. આજ હરજી ભગત રામદેવના તમને સત વચન છે ભગત.
અરે મારા નાથ, આપે મને સત્ય વચન તો આપ્યું પ્રભુ. અહીં સુધી પધાર્યા છો, આજે હરજીની ઝૂંપડી પાવન કરતા જાઓ મારા નાથ.
અરે હરજી ભગત, આજે પોકરણ ગઢની શેરી ને ગલીએ મારી વાટો જોવાઈ રહી છે. આજે માત પિતા આધીરા બની આજે મારી વાટો જોઈ રહ્યા છે. માટે આજ મને જવા દો, ફરી કોક વખત આવ્યું તમારી ઝૂંપડી પાવન કરીશ ભગત.
એ આવો તો યાજ ને યાજ હરી મારી રે ઝૂંપડી. હે આવો તો યાજ ને યાજ નાથ મારી રે ઝૂંપડી. એ મારી રે ઝૂંપડીએ પ્રભુ હરની ઝૂંપડીએ. હે આવો તો યાજ ને યાજ પ્રભુ મારી ઝૂંપડીએ. આવો મારા નાથ, મારી ઝૂંપડીએ નથી મેલીને બંગલા. મારી ઝૂંપડીએ નથી મેલીને બંગલા. એ વાસથી ઝૂંપડી મને હરી મારી રે ઝૂંપડી. એ હગારિયાના પીરની મરજી રે હોય ભાઈ મારા નાથ. કદાચ હગારિયાની મેલડીમાં પૂજા કરે તો મારો ધણી, હું તો ગમે તે રાખ છે પ્રભુ. આજ હરજીની ઝૂંપડી પાવન કરો મારા નાથ. એ મારી ઝૂંપડીએ નથી શરીર વગેરા. અમારા નાથ, મારી નથી લાડવા લાપસી. તારે તું હોય પ્રભુ મારી રે ઝુંપડીએ. આવો તો યાદ ને યાદ પ્રભુ મારી રે ઝુંપડીએ. એ હગડિયાના પીરની મરજી રે હોય તો. ભાઈ મારા બાપ, કદાચ મારા પ્રાણી બાપુએ મને પાટણની મૂકી હોય તો મારા ધણી, આજે હરજીની પત રાખે છે, હરજીની ઝૂંપડી પાવન કરી બાપ. આવી ઝૂંપડી નથી હિંડોળાન ખાટવાલા. કોઈ પથારીયું હોય હરજી મારી ઝૂંપડીએ. પ્રભુ, રાખની ઝૂંપડીમાં જો મોયે પથારી હોય મારા ધણી. આવો તો યાદ ને યાદ પ્રભુ મારી ઝૂંપડીએ. એ હગડિયાના પીરની મરજી રે હોય તો. હરજી ભાટી વાલા અરજી રે હોય તો. આવો તો યાદ ને યાદ પ્રભુ મારી ઝૂંપડીએ. હાય મારા બાપ. આવો તો યાદ ને યાદ પ્રભુ હરજીની ઝૂંપડીએ. એ આવ્યા રે આજ ને આજ ધણી મારી ઝૂંપડીએ. પ્રભુ, આજ મુજ ગરીબની ઝૂંપડી આજે તમે પાવન કરી મારા નાથ. આજે હરજીનું જીવન ધન્ય થઈ ગયું પ્રભુ. આજે હરજીનું જીવન સફળ થઈ ગયું મારા નાથ.
અરે ભગત, આજે તમારી ઝૂંપડી સુધી પધાર્યો ભગત. આજે તમારી ઝૂંપડી મને શા માટે સુનકાર લાગી રહી છે?
મારા નાથ, મારી ઝૂંપડીની અંદર આ મારા પાખડિયા બકરા અને હરજી ભાટી અખંડ તમારું સ્મરણ કરો પ્રભુ.
અરે ભગત, આજે માટે રામદેવ પરણાવે તમે પરણી લો હરજી ભગત.
મારા નાથ, મોહ માયાના જંજાળમાં મારે પડવું નથી પ્રભુ. કદાચ જો પરણી તો મારે ભક્તિ ભૂલાઈ જાય મારા નાથ.
અરજી, આગળ કરુણ કળિયુગ આવી રહ્યો છે. માટે આજ રામદેવ પરણાવે તો તમે પરણી લો ભગત.
અરે જીવત, અને જો કદાચ તમારે મરણ ના હોય તો ભગત, જે કાંઈ પણ તમારી મનની ઈચ્છા હોય મને કહો છે ભગત. આજે તમારા સર્વ મનોરથ આજે રામદેવ પૂરા કરે ભગત.
પ્રભુ, આપ મને બે વચન આપ્યું પ્રભુ, સદાય તમારી શરણોમાં રાખો. આજે હરજી ભાટીની તમને અરજી છે પ્રભુ.
તો હરજી ભગત, આજે પોકરણગઢની શેરી અને ગલી મારી વાતો જોવાય. આજે માત પિતા આધીરા બની આજે મારી વાટો જોવે રહ્યા, તો આજ મને પ્રેમથી વિદાય આપો ભગત.
ભલે મારા નાથ. જો તમને વિશ્વાસ છે તો કનૈયો વેલો વેલો આવશે. વેલો વેલો આવશે ને બધાના દુખડા ભાંગશે. જો તમને વિશ્વાસ છે તો સગાડિયા વાળો વેલો આવશે. જો તમને વિશ્વાસ છે તો વાળો વેલો આવશે.
હાલો, અત્યારે સગડિયા ગામનું રામા મંડળ રમતું રમતું રામદેવપીરના જન્મે પહોંચ્યું છે. તો અત્યારે અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારો જગતનો નાથ.